અમારી ટ્રેન પણ આવી ગઈ છે, ટિકિટ લેવાની છે, મોડું થઈ જાય, ભાઈ ભાગ્યા જો બધા જાય છે. તો મિત્રો, અમે અત્યારે ટ્રેનમાં બેસી ગયા છે. જો અત્યારે ઝડપથી વિડીયો શૂટ કરવાનો ટાઈમ ન રહ્યો. મિત્રો, આ જો અમારી ટ્રેન જાય છે. મિત્રો, ફાઇનલી અત્યારે અમે વાપી પહોંચી ગયા છે. ફાઇનલી ગાઈઝ, અમે અત્યારે બેઠી ગયા છે ટેક્સીમાં. તો ફેમિલી, અત્યારે અમે છે ને devka beach જાય છે ને અમારે ભાડું શું છે, 300 રૂપિયા શું છે ભાડું. ચાલો મિત્રો, ફાઇનલી devka beach પૂગી ગયા છે. જરૂર આ beach. તો ફાઇનલી મિત્રો, આપણે જો અત્યારે devka beach અહીંયા પૂગી ગયા છે, દરિયો કિનારો. સ્પેશિયલ ખાલી મોજ કરવા જ આવ્યા છે. મિત્રો, અત્યારે જો આ પૃથ્વીનો ગોળો છે ભારત. ચાલો મિત્રો, તો અત્યારે છે ને આપણે 4 વાગી ગયા છે ને હવે આપણે જાય છે ઘરે. ને હવે આ જો પાપડ વાળા ભાઈ આવે છે, ચાલો પાપડ બાપડ ખાઈને અત્યારે નીકળ્યા. ટેક્સી મળી જાય એટલે આપણે જવાનું છે વાપી. તો ચાલો મિત્રો, અત્યારે અમારે છે ને રિક્ષા મળી ગઈ છે ને રિક્ષામાં અત્યારે અમે બધા બેસી ગયા છે. ચાલો મિત્રો, ફાઇનલી આપણે સ્ટેશન પૂગી ગયા છે અને daman જવાનો અમે પ્લાન કરી નાખ્યો છે આજનો. તો બસ જો અત્યારે આજે અમે ચાર જણા છે અને બીજા 2 જણા નથી હવે, એટલે આજે જવાનું છે daman. ફાઇનલ નક્કી થઈ ગયું છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને ભાઈ આપણે અહીંથી ઉપર ચડી જાય, ઓલી સાઈડ જવાનું છે. અમારી ટ્રેન પણ આવી ગઈ છે, ટિકિટ લેવાની છે, મોડું થઈ જાય, ભાઈ ભાગ્યા જો બધા જાય છે. તો બને રહેજો વિડીયોમાં, ટિકિટ લઈ લઈએ ફટાફટ. તો મિત્રો, અમે અત્યારે ટ્રેનમાં બેસી ગયા છે. જો અત્યારે ઝડપથી વિડીયો શૂટ કરવાનો ટાઈમ ન રહ્યો. આ જો તો વાપી પૂગી જાય, વાપીથી પછી મળીએ. તો મિત્રો, અત્યારે જો અમે બધા પેલા વહી આવ્યા છે, કારણ કે અમારે સ્પેશિયલ સીટવાળી ટિકિટ નથી, રિઝર્વેશન કરેલું નથી, એટલે અમને પાછા મોકલ્યા છે છેલ્લે ડબ્બામાં. અત્યારે જો અહીંયા આવી ગયા છે બધું, આપણે જઈ રહ્યા છે daman.
तेरे नाल मैं आवांगी, ससुराल मैं जावांगी।
મિત્રો, આ જો અમારી ટ્રેન જાય છે. મિત્રો, ફાઇનલી અત્યારે અમે વાપી પહોંચી ગયા છે. હવે આપણે વાપીથી daman જવા માટે એક રિક્ષા બંધાવવી પડશે. હવે રિક્ષામાં જવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો, આ રહ્યું વાપીનું અહીંયા બોર્ડ અને અત્યારે જો રિક્ષાઓ ગોતીએ છે. હવે અહીંયા શું ભાડું હોય છે એ હું તમને કેમ છું, કેટલું ભાડું લે છે. જવું છે પેલા devka beach જવાનું છે, પછી આપણે જવાનું છે daman.
ફાઇનલી ગાઈઝ, અમે અત્યારે બેઠી ગયા છે ટેક્સીમાં. કેવો પુલ તો જબરો છે. તો ફેમિલી, અત્યારે અમે છે ને devka beach જાય છે ને અમારે ભાડું થયું છે 300 રૂપિયા થયું છે ભાડું. આપણે અહીંથી વાપીથી devka beach ને 300 રૂપિયા ભાડું થયું છે. ત્યાંથી જવાનું છે પાછું આપણે દમણ. તો ચાલો, અત્યારે આપણે ભીગા નથી, પછી આપણે ટેક્સીમાં છે. જો ને અત્યારે અહીંયા જગ્યા ખાલી થઈ ગઈ છે એટલે આપણે અમારે અહીંયા પાછળ વહી ગયા છે ને હું અહીંયા જાઉં એકલો છું. બસ વિડીયો કન્ટિન્યુ બનાવી રહેજો, આપણે devka beach પૂગી જઈએ. ચાલો મિત્રો, ફાઇનલી devka beach પૂગી ગયા છે. જરૂર આ beach હમણાં આગળ ત્યાં આપણે જવાનું છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આ હવે સમજી લઈએ છે, ભાઈને પૈસા દેવાના છે. અમારી આ ટેક્સી હતી ઇકો. તો ફાઇનલી મિત્રો, આપણે જો અત્યારે devka beach અહીંયા પૂગી ગયા છે, દરિયો કિનારો. હજુ આ devka beach, હજી અમારે આગળ થોડુંક આગળ આમ જવાનું છે, એ બધું જઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ હવે બનાવી રહેજો. હવે આગળ જઈને આપણે મળીએ છીએ. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે જો અમે દરિયા કિનારે વહી આવે છે અને જો અત્યારે ફોટો શૂટ કરે છે અમારા મનસુખભાઈ.
तुम जो आए जिंदगी में बात बन गई, इश्क मजहब इश्क में।
ઉત્તમભાઈ જો પગું ધોવાઈ ગયા. બાકી આપણે અહીંયા સ્પેશિયલ ખાલી મોજ કરવા જ આવ્યા છે. અમારે યુવકભાઈની એક રમત થઈ ગઈ છે અમારે અહીંયા. મિત્રો, અત્યારે જો આ પૃથ્વીનો ગોળો છે, ભારત લખ્યું છે એટલે અક્ષર બાકીના પાછળ અક્ષર છે કે ખબર નથી હું લખ્યું છે, જોઈ લઈએ આપણે. એ શું લખ્યું છે? નયા ભારત, નયા ભારત. હાલો ભાઈ, ઓલા આગળ વયા ગયા છે. ઓલી સાયકલ એમને માકે છે કોકની માર છે. ચાલો મિત્રો, અત્યારે અમે આગળ આગળ જઈએ છીએ. જો ઓલા બધા આગળ થઈ ગયા છે. ચાલો મિત્રો, તો અત્યારે છે ને આપણે 4 વાગી ગયા છે ને હવે આપણે જાય છે ઘરે. ને હવે આ જો પાપડ વાળા ભાઈ આવે છે ને હવે પાપડ વાપડ ખાય એ જાય છે. અમારે ભાઈ પાપડ લઈ છે.
જો પાપડ છે. શું છે એકનું?
એટલે ચારે અડધા અડધા.
એકનું શું છે? હે, 20 રૂપિયા. ચાલો હવે પાપડ પાપડ ખાય ને હવે આપણે આ ભાઈ ને આ ભાઈ ભાઈથી આપણે પાપડ લીધા છે ને હવે આપણે ટેક્સી ગોતવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો હવે પાપડ પાપડ ખાઈ ને અત્યારે નીકળ્યા. સામે એવો beach છે. હવે ફરીને હવે આપણે જાય છે ઘરે. હવે યુવિક ભાઈ ને મજા આવી ગઈ. કઈ યુવિક, મજા આવી ગઈ ને ભાઈ તને? હમ હમ ચાલો તો વિડીયો આમ કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આપણે સ્ટેશન પૂગી જાય. હવે અમારે ગોતવાની છે ટેક્સી. ટેક્સી મળી જાય એટલે આપણે જવાનું છે વાપી. તો હવે અહીંયા ટેક્સીની વાડી જોયું, તો ટેક્સી મળી જાય તો ઠીક છે, ને કે હાલો હાલો હવે જવું પડશે અમારે. તો વિડીયોમાં હવે કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો મિત્રો, અત્યારે અમારે છે ને રિક્ષા મળી ગઈ છે ને રિક્ષામાં અત્યારે અમે બધા બેસી ગયા છે. તો ચાલો મિત્રો, એક નવા વિડીયોમાં પાછું સ્વાગત છે બીજા દિવસે. કેમ છો બધે મજામાં? તો આપણે કાલનો અધૂરો vlog રહી ગયો હતો. અધૂરો vlog એટલા માટે રહી ગયો કારણ કે મોબાઈલમાં કંઈ ચાર્જિંગ મારે 2% જ ચાર્જિંગ હતું, એટલે પછી vlog શૂટ ન કર્યો મેં. પછી આપણે અમે તો ઘરે વહી આવ્યા હતા. પછી આપણે આ vlog અત્યારે તમે જોઈ રહ્યા છો એ બીજા દિવસનો છે. અને daman ગયા, બસ મજા આવી ગઈ બધી એમાં ફરવાની. પણ એટલું બધું કંઈ બીચમાં કંઈ નાવા જેવું કે એવું કંઈ અમે કંઈ ના નહોતું જોયું કે નાવા જેવું જગ્યા છે. પણ બહુ આગળ નહોતા ગયા, પણ આ રેતીનો ભાગ જરાક વધારે છે ને બસ એવું બધું એન્જોય કરી છે. પછી ઘરે વહી આવ્યા છે. અને યાર ના છે ને ટિકિટ ભાડામાં મોંઘવારી બહુ છે. એક જમરૂકના ખાલી 50 રૂપિયા અને એકના ડીશના શેણાની ડીશના 40-50 રૂપિયાની એવી રીતે બહુ એ લોકો પૈસા લઈ જાય છે. એટલે મોંઘવારી બહુ વધારે છે. ને જવામાં અમે વાપીથી devka beach જવામાં 300 રૂપિયા ભાડું દીધું, આવવામાં રિટર્ન 300 રૂપિયા ભાડું દીધું. એટલે બહુ ભાડામાં ખર્ચાઈ બહુ જાય છે એમાં પૈસામાં. એટલે બસ આમ ફર્સ્ટ ટાઈમ ગયો એટલે જોઈ આવ્યા, આશા હતી એટલે એ પૂરી થઈ ગઈ છે ને બહુ મજા આવી ગઈ છે. ને બસ હવે આપણે અહીંયા vlogની એન્ડ કરી દઉં. આજે આ બીજો દિવસ છે આપણો, એટલે ખાલી એટલી માહિતી મારે તમને આપવાની હતી કે અધૂરો vlog રહી ગયો એટલા માટે. તો ચાલો હવે મળીએ આપણે બીજા નવા vlog સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, ટાટા, બાય બાય.
ਤੇਰੇ ਨਾਲ ਮੈਂ ਆਵਾਂਗੀ, ਸਸੁਰਾਲ ਮੈਂ ਜਾਵਾਂਗੀ।